માળિયા હાટીના તાલુકાના કડાયા ગીર ગામે ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયાએ અડધા કિલોમીટરના ડામર રોડનું કર્યું ખાતમુહૂર્ત. આ પ્રસંગે જૂનાગઢ જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન દિલીપભાઈ સિસોદિયા, માળિયા હાટીના તાલુકા પંચાયતના પ્રમુખ દિલીપભાઈ સિસોદિયા અને તાલુકા ભાજપ પ્રમુખ શ્રી પ્રકાશભાઈ રાઠોડ સહિત ગામના સરપંચ, ગામના આગેવાનો, ભાજપના આગેવાનો, કાર્યકરો, ગામના નગરજનોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે તાત્કાલિક સબસ્ક્રાઈબર કરી લેવી.